દુશ્મન એ જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર મળે નથી અરે એના નીર તો જુઓ મન તો મારું હતું તમને મળવાનું થોડી રાહ તો જુઓ યાર આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં હમણાં તો વરસાદ ચાલુ હતો તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી આ રિસ્પેક્ટુ ફ્રોમ ધ બોટમ ઓફ માય યાર તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર પ્રેમ વિના પામે નહીં ભલે ઉનર કરો હજાર કહે પ્રીતમ પ્રેમ વગર મળે નંદકુમાર દુનિયા જીતવા માટે તલવાર ની જરૂર નથી હજી નંબર પડે છે ફિલ્મ બાકી છે આપણે ત્યારે માની વંદના કરી આ બધા વડીલો માતાઓ બહેનો આટલી બધી સંખ્યામાં આપણો દાયરો સંસ્કૃતિ સભર છે એકાદી વાત એવી કરું કે આઈથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને સવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાત હું ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે એ મેઘાણીએ ગોટી ઘૂંટીને વાતો લખી છે આ હાલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે અને ત્યારે ભાગવતીને આ જેવા વિઘ્ન હરતા દેવ એટલે ગજાનંદ મહારાજ અને હું હમણાં વિશાલભાઈને કહેતો મેં કીધું આખું આ અત્યશક્તિ મંડળ જે છે હવે આપણે પટેલ ને આ નહીં રહેવા જોઈએ આપણે આ હિન્દુ સમાજ આખો મળ્યો છે આ આપણે હિન્દુ બનવાની જરૂર છે હવે હવે જ્ઞાતિના વાળા મુકાય તો મૂકી દેજો અને છતાંય તો જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર હા અને આવો વિઘ્ન હર્તા દેવ ગજાનંદ ગણપતિ મહારાજ શું કામ પૂજાય છે જેને મા માટે પોતાનું માથું આપી દીધું હતું ઇતિહાસ તો તમે જાણો છો આ વાત આગળ ઉપર ઇતિહાસની કરવાઈ હતી પોતાની જનતા માટે પોતાની મા માટે કોઈ દીકરો માથું આપી દે અને પછી દુનિયા જો એને સલામ કે દુનિયાના પગમાં ન પડે તો એના બલિદાન ઉપર ધૂળ વળે યાર એ ગજાનંદ મહારાજ થયા અને એથી આગળ કહું તો જેનો બાપ દુનિયાનો દેવ છે દેવનો દેવ મહાદેવ હર હર મહાદેવ આવો ભળો ના અને ચપટી ભભૂત મેં ખજાના કુબેર ખા એને તો આમ ચપટી ભભૂત આપી દે કારણ કે કુબેર નો ખજાનો આપી દે આવો ભળો ના છે એટલે આવા કઈક ગુણ એવી કઈક વાત મારે તમારી સામે કરવી છે જ્યાં મજા આવે ને આટલો પડકારો કરજો બાકી વાત સાંભળજો ત્યારે ભગવતી વંદના કરી માન પ્રાર્થના કરી અને કાર્યક્રમના દોરને ને આપણે આગળ વધારી સમય ઘણો થઈ ગયો છે પણ મને એવું નથી લાગતું વસ્ત્રાલમાં રાતના દોઢ દી હોય એવું લાગે છે યાર અને આ બધા બેઠા તો ઘરે કઈ ને આવ્યા છે હવે રાણો રાણાની રીતે અને અમુક અમુક એવું કઈ નહીં હતા બાર વાગે એકચ્યુલી આવી જવાના એ તો નીકળી ગયા પાછા એ બધા નીકળી ગયા અને આપણે આનંદ કરવો છે સંસ્કૃતિ સબર ડાયરો છે મર્યાદા સબર ડાયરો છે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું કોઈને આગ લાગુ છું કોઈને નૂર લાગુ છું ખરેખર તો હું હાલ ખાલી છું સતા ભરપૂર લાગુ છું યાર અને હવે સાંભળું જો આ કડીમાં તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં ક્યારે ક્યારે કેવું પાત્ર સામે આવી જાય યાર તો નયન ભાન ભૂલી જાય તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું ખરેખર તો હાલ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું હવે સાંભળજો ભાવનગરનો નાજીર લખે છે તમારી મારી કસોટી લેવામાં આવે પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા ક્યાંક ગુનાય કર્યા હોય પાસ થાય કે નપાસ થાય કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો જો કસોટી કરવામાં આવે કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો પણ આ તો મોગલ ની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું ખરેખર તો હાલ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી અરે એમના મહેલ ને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર જરૂર પડે ને તો કોકનું નું સારું થતું હોય ભલું થતું હોય તો ભલે આપણા ઝૂંપડા હળગી જાય આવા જીવન જીવે ને બધાય સમજદાર છો એટલે પેલી વાત નું કીધું પછી આઈ હજી મારે રજૂઆત કરવી છે વિક્રમભાઈ રામે લક્ષ્મણને કીધું આપણો જે બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ જેના જીવનમાં વિવેક ન હોય ને જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય આદર્શ ન હોય એનું જીવન ધૂળ છે મૃત્યુ સમાન છે એ આદર્શ વગેરેનું જીવન તો પૂરું થઈ જાય એટલે રામે લક્ષ્મણે રામને કીધું કે મોટાભાઈ વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ ન હોય વિવેક ન હોય પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા જાઓ એ તો અંદરથી આવે સંસ્કારમાં આવે

ડિસિપ્લિન રાખવામાં વિવેક એટલે ડિસિપ્લિન જેને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા આદર્શ રાખવામાં પોતાના જીવન ખપાવી દીધા એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે દાખલા તો મીરાબાઈના દેવાય દાખલા તો નરસિંહ મહેતાના દેવાય જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વિવેકમાં પૂરાણ કરી દીધા એટલે બધા યુવાનોને કહું છું કે નાના મોટાનો વિવેક રાખજો પૈસા કમાઈ લ્યો વિદ્યાવાન બની જાઓ રૂપિયા થઈ જાય અને જરૂરી છે માલ હે તો mohabbat હે યાર એટલે જરૂરી છે પણ પૈસાની હારે હારે સત્તાની હારે હારે તમારો વિવેક કુદી ચૂકતાની દુનિયા ખાયમ સલામ મારશે યાર વિવેક વગરનું જીવન વ્યર્થ છે અને આવા સંસ્કૃતિ સબર ડાયરામાં આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આદ્ય શક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો કેવડી મહેનત છે એને યાર સુકામ કે સવે સવની રીત થી આ રાત ને અજવાળી છે હવે હવલી રીતથી આ રાતને આજ વાળી છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાતને બાળી છે આયા કોઈ પાર્કિંગમાં ઊભા છે કોઈ વ્યવસ્થા કરતા છે આખું આદ્યાશક્તિ મંડળના એક એક યુવાનોને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલ વાસીઓને આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર આમાં કોઈનું નામ લેવા બેહું તો બહુ બધાય છે આનંદભાઈ કોનું કોનું નામ લઉં પણ આ જેને જેને મહેનત કરી છે હવે હવેની રીત થી આ રાત ને અંજવાળી છે કોઈ દીવડા પ્રગટાવ્યા કોઈ પોતાની જાત બાળી છે આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે તમે આટલી આતુરતાથી રાહ જોવો છો અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જો પણ મારી તાસીર જુદી છે યાર અને હવે સાંભળજો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો આ ગઝલ છે તમે તો બહુ માન આપ્યું યાર બહુ પ્રેમ આપ્યો મને એમ થાય કહું ટૂટવા માટે ભલે આતડા બાર નીકળી જાય આજ મળવા તમને આવ્યો છો થોડું માન તો આપો હું શું ભોળા હૃદયનો અરે મારી રીસાવાની રીત જુદી છે આમ તો શું તમારા જો પણ મારી તાસીર જુદી છે યાર આવો ત્યારે તા યુવાનોનો આકલા અને પડકારા આ બધાય વાતો સાંભળવા બેઠા છો ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણનો દીકરો લખે છે આપણી ગૌરવંતી ગુજરાત માટે શું લખે

તો ગુજરાત ની ઓળખાણ આપે છે સાંભળજો મારું ગૌરવંત ગુજરાત અને એનું પાણી કેવું છે શું કીધું આમાં તમ ભગત નર ના જ્યાં નાજીઓ નેહમા એક વાર નહીં બે વાર નહીં ભગવાન દ્વારકાધીશ વયા ગયા ને પછી બાવન બાવન વખત તો નરસિંહ મહેતાના એકના પરચા પૂર્વ દ્વારકા વાળો આવ્યો આવો નરસિંહ મહેતા હતો અને ઘૂંટડે ઘૂંટડે જેને મીરાના ઝેર પીધા અરે પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે રાધા રૂક્ષ્મણી ઉપજા નહીં આ તો મીરાની પ્રીત જુદી છે આમ તો શું તમારા જેવો પણ મારી તાસીર જુદી છે યાર ઘૂંટડે ઘૂંટડે મીરાના ઝેર પીવાય દ્વારકા વાળો આવ્યો આ આપણું અને ઈ દ્વારકાવાળો વાળો ઈ ભગવાન કનુ હવે સાંભળજો આઈ ભગત નરસિંહ જા નાચિયો નેહમા જ્યાં ભાઈ ભાઈબંધ સુદામા જેવા મળે તો બનાવજો બાબુ સેટા રહેજો યાર ભગતર સિંહ જા નાચ્યો નેહમા અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો મિત્રતામાં માં કોઈથી ગરીબાઈ ના કે રૂપિયા વાળા ના લેવલ નો મપાય અને લેવલ માપવાવાળા ભાઈબંધથી છેટા હાલજો તમારા હગા ગરીબ હોય અને તમે રૂપિયાવાળા હોય બહુ રૂપિયાવાળા હોય તમારી આગળ બ્રેન્જ રો ઓડી ડી મર્સિડીસ બી એમ ડબલ્યુ રોયલ્સનો બધું હોય પણ તમારા હગાવાળા હોય તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂંપડીએ તેના ઘરે જાતા હરમ આવે તો સમજો ધૂળ છે તમારા જીવતરમાં તમારા પૈસામાં યાર ભાઈબંધ તો ગરીબે હોય સુદામો ગરીબ હતો અને દ્વારકાવાળો તો હોનાની નગરીનો રાજા હતો પણ આમ ત્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણ ની આંખ માંથી આહુડા ની ધારું મંડી થવા સુદામા નો ખંભો છે ને એ ભીનો થઈ ગયો એટલે સુદામા ભગવાન ને હાથ જોડીને કીધું દ્વારકા વાળા રોવાના દીતો મારે છે હું ગરીબ છું મારી આગળ કઈ નથી અને તારી આંખ માંથી આહુડા પડે ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે કે સુદામા આહુડા એટલા માટે પડે છે જે દ્વારકા નો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આટલો ગરીબ મારાથી મોડું કેમ થઈ ગયું મારો ભાઈબંધ ની ગરીબાઈ જોઈને મને આહુડા પડે છે મારાથી મોડું કેમ થઈ ગયું આ મોડું કેમ થઈ ગયું ને એ વિચારમાં વિચારમાં સુદામાન કૃષ્ણને સાના રાખવા પડ્યા આવા ભાઈ બંધ મળે ને તો બનાવજો બાકી એને છેટે થી રામ રામ કરી દેજો કઈ ફેર ન પડે યાર શું કીધું હવે કઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો ભીદ ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિશામ